આજનો જે સળગતો પ્રશ્ન છે અને જેને ગંભીર પ્રશ્ન પણ કહી શકાય એ છે, એક વખત વજન ઘટાડ્યા પછી ફરી પાછું વધી જાય છે. અને ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે હવે આપણા હાથની વાત નહીં, આપણાથી ન થાય અને આપણે ના કરી શકીએ, આપણાથી ખવાઈ જાય, આવું ઘણું બધું બોલતા હોય છે. અને ઘણા લોકો સ્વીકારી પણ લેતા હોય છે કે આપણા શરીરનો બાંધો જ આવો છે જેના કારણે ઘટાડેલું વજન પાછું વધી જાય છે. જ્યારે તમે વેટ લોસ પ્રોગ્રામમાં હોવ છો અને ત્યારે તમને જે ફોલો તમે કરતા હોવ છો ત્યારે તમે એકદમ સિરિયસ હોવ છો અને ત્યાર પછી ફરી પાછું વધે જ નહીં એના માટે કેટલું સિરિયસ તમે રહો છો? બરાબર, બિલકુલ નહીં. તમને એવું થાય છે કે મારું વજન ઘટી ગયું, હવે તો શાંતિ થઈ ગઈ, તો ફરી પાછું ખાવાની શરૂઆત કરી દો. તો ખાવાની અંદર પણ તમે ફેટવાળું પણ ખાવ છો, ઓવર ઇટિંગ પણ કરો છો, હોટલમાં બી જાઓ છો અને ટાઈમ વગરનું જમવું, ટાઈમિંગ તમારો બિલકુલ જતો રહે છે અને એના કારણે ફરી પાછું તમારું વજન વધવા માંડે છે. અને વજન વધવાના કારણે તમે લોકો સ્વીકારી લો છો એક વખત ઘટ્યા પછી ફરી પાછું વધી જ જાય. સૌથી પહેલાં તો હેલ્ધી રીતે તમારો વેટ લોસ કરો. જો તમે ખરેખર રીતે વેટ લોસ કરવા માંગો છો તો વેટ લોસ નહીં પણ ફેટ લોસ કરો. ફેટ લોસ કરવામાં તમને જે દિનચર્યા અને તમારું જે ડાયટ પ્લાન આપવામાં આવે છે એને એમાં તમારો ડાયટ ડિઝાઇન કરવામાં આવેલો હોય છે. કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ગુડ ફેટ. અને કાર્બોહાઈડ્રેટ લેવાનું તો કેટલું લેવાનું, કેમ લેવાનું, પ્રોટીનની માત્રાની બોડીમાં કેટલી જરૂર છે, તો તમે જે અત્યાર સુધીમાં પ્રોટીન લીધું હતું તો એ પ્રોટીન અત્યારે તમારું જળવાય છે. ખરેખર આઈડિયલ વેઇટ ઉપર આવ્યા પછી ફરી એનાથી પણ બે ત્રણ કિલો તમારે અંડર જવાનું અને તમારું પાચન તંત્ર સારું હશે તો તમે જમતા હતા એટલું જમશો તો પણ તમારું વજન કોઈ દિવસ નહીં વધે. તમારે તમારું શેડ્યુલ સેટ કરવું જરૂરી છે કે તમે તમારા દિવસ દરમિયાન તમારી લાઈફની અંદર તમે કેટલું એક્ટિવિટી કરી શકો છો તમારા સ્વાસ્થ્યને સારું રાખવા માટે. લિમિટમાં રહીને લાઈફ એન્જોય કરતા શીખો. ઘણી બધી વખત આપણું વજન એક વખત ઘટી ગયું તો આપણે ફ્રેન્ડ સર્કલમાં જઈએ તો મજા આવે એટલું જમી લેતા હોઈએ છીએ. તો એમાં ખાસ કરીને આપણે જે ધ્યાન રાખવાનું છે કે તમે કશે પણ બહાર જઈને ફંક્શનમાં અથવા તો હોટલમાં જમો છો, જે લો કેલેરી ફૂડ હોય, જે તમે સારી રીતે પચાવી શકો એવા ફૂડને પસંદ કરીને તમે જમી શકો છો. અથવા તો તમે મેરેજમાં જમવા ગયા તો અડધું ભોજન તમારું સલાડ અને હળવા ભોજનથી તમે ભરપેટ જમી લો અને બાકીનું જે ભોજન છે થોડું થોડું ચાખી લો તો તમારું ભોજન પણ લેવાઈ જશે અને તમને જે નવી આઈટમો છે એનો ટેસ્ટ પણ આવી જશે. બીજું કે જ્યારે તમે જમીને આવો છો તો સાંજે સુવા ટાઈમે પણ તમે ગરમ પાણી પીવો અથવા તો તમે થોડુંક એક્સરસાઇઝ કરો અથવા થોડુંક ચાલો. બીજું કે જો તમારો ખોરાક પચ્યો નથી, તમે કોઈ પણ આવા ફંક્શનમાં ગયા છો, એવી ભોજન જમીને આવ્યા છો અને તમારો ખોરાક પચ્યો નથી, એના તરત જ તમે જો એના પર એક આઈસ્ક્રીમ ખાઈ લીધું અથવા તો ચિલ્ડ વોટર અથવા તો તમે ઠંડી છાશ પી લીધી તો તમારો અગ્નિ ઠરી જશે અને ખોરાક પચશે નહીં. જેટલી ભૂખ લાગે એટલું જમવું અને જે જમો છો એને ચાવી ચાવીને ખાવું, એમાં લાળ રસને વધારે ભળવા દેવો અને એકદમ સારી રીતે પચી જાય એક વખત ખોરાક, ત્યાર પછી જ બીજા ખોરાકને અડવો. અને આગળનું ભોજન પચ્યું નથી એ પહેલાં જો તમે બીજું ભોજન નાખો છો તો ઓલરેડી તમારા આગળના ભોજનની ચરબી અને ફેટ જ બનવાનો છે. તમારે કોઈ ફંક્શનમાં અથવા તો મેરેજમાં જમવા જવું છે તો સાંજેનું જો જમવાના છો તો આખા દિવસ દરમિયાન તમે તમે એવો ડાયટ પ્લાન તમારા પર ફોલો કરો કે જેના કારણે ખૂબ ઓછા માત્રામાં તમારું ભોજન જાય. ધારો કે ફળ ફ્રૂટ ખાઈ શકાય છે, સલાડ ખાઈ શકાય છે, ફ્રૂટના જ્યુસ પી શકાય છે અથવા તો સૂપ બનાવીને ખાઈ શકાય છે. આવી રીતના ભૂખ્યા રહ્યા વગર હળવો ડાયટ પ્લાન આખો દિવસ ફોલો કરો અને સાંજનું ભોજન તમે જે મેરેજમાં જમવાના છો, હોટલમાં જમવાના છો એ તમે જમો તો તમારા જે આખા દિવસની કેલરી છે એને તમે મેન્ટેન કરી શકશો અને તો તમે તમારા વજનને વધવા નહીં દો. ત્યાર પછી તમે આવું કંઈ જમીને આવ્યા છો તો સાંજે સુવા સમયે કાં તો હુંફાળું પાણી પીને સૂવું જોઈએ અથવા હરડે ઇમેજની ફાંકી પણ લેવી જોઈએ, જેના કારણે તમારો ખોરાક બરાબર પચી જાય. જો તમે તમારું પાચન તંત્ર જેટલું છે એના કરતાં રોજને માટે ઓછી કેલેરી તમે લેતા હશો તો તમારું વજનને રોજે મેન્ટેન કરી શકશો. બીજું કે ક્યારેક તમે એવી ભોજન જમ્યા છો તો એને સામે તમે જેટલી કેલેરી પણ લીધી છે, રોજ તમે હજાર બારસો કે પંદરસો કેલેરી લેતા હોય અને તમે ફંક્શનમાં, હોટલમાં અથવા તો કોઈ પણ પ્રોગ્રામમાં જમવા ગયા અને તમે બે હજાર કે પંદરસો કેલેરી લઈ લીધી, તો ખાસ કરીને એના માટે વજ્રાસન છે, ચયાપચયની ક્રિયા સારી કરવા માટે તમે ચાલી પણ શકો છો અને કોઈ પણ એવું નાની મોટી એક્સરસાઇઝ કે વર્કઆઉટ કરીને તમે તમારા કેલેરીને બાળી શકો છો. આગળના પણ એક વિડીયો આપેલા છે જેમાં પાંચ પાયાનું વર્ક આપ્યું છે, એ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પાંચ પાયાનું વર્ક આપેલું છે અને પાંચ પાયાને તમે જો ફોલો કરશો તો તમારા વજનને આજીવન મેન્ટેન કરી શકશો. તો એમાંથી એક પણ પાયો તમારો કાચો તો નથી રહેતો ને, આ તમારે જાણવું ખૂબ જરૂરી છે. વજન ઘટાડવાના વિડીયો, વજન મેન્ટેન કરવાના વિડીયો અને સાથે સાથે ડાયટ પ્લાનના વિડીયો, આવું બધું જ આપણી લિંકમાં આપણને મળી રહે છે. તો એક રિક્વેસ્ટ કરીશ કે આપણા જે વિડીયો આવેલા છે બધા વિડીયો તમે જોતા રહેજો. ખાસ કરીને પાણીનો વિડીયો પણ છે, તો એમાં પણ જણાવ્યું છે પાચન તંત્ર સારું કરવા માટે પાણીનો કઈ રીતે ઉપયોગ કરવો. તો જમ્યા પહેલાં અડધો કલાક પાણી નહીં પીવું, જમ્યા પછી પિસ્તાલીસ મિનિટથી લઈને એક કલાક સુધી કે દોઢ કલાક પાણી ન પીવું. ત્યાર પછી ભૂખ લાગે એટલું જમો અને તમને ભૂખ લાગે છે એના કરતાં થોડુંક ઓછું જમવાની ટેવ પાડો. જ્યારે સમય થાય ત્યારે નહીં, પણ ભૂખ લાગે ત્યારે જમો. તમારા બોડીની જે નીડ છે, જે જરૂરિયાત છે એ પ્રમાણે જમો. બીજું કે અત્યારના લોકો મોટા ભાગે સાંજે દહીં પણ ખાતા હોય છે જે પચવામાં ભારે છે, દહીંની બનાવેલી આઈટમો ખાતા હોય છે. મેંદો ભરપૂર પ્રમાણમાં ખવાઈ રહ્યો છે, તો સૌથી અઘરો પચવામાં મેંદો છે. તો સાંજના ભોજનમાં મેંદાને બિલકુલ સ્કીપ કરીએ તો તમે તમારા પાચનની ક્રિયાને સારી રાખી શકશો અને તમારા ખોરાકને બરાબર પચાવી શકશો. વેટ લોસ પ્રોગ્રામ તમે જ્યારે કરી રહ્યા હતા ત્યારે તમે જે કોચની ગાઈડલાઇન્સ લીધી હતી, તો તમારી ટ્રીટમેન્ટ ચાલુ રાખવાની જરૂર નથી, પણ કોચના સંપર્કમાં રહેવું જરૂરી છે. જ્યારે જ્યારે તમને જરૂર પડે ત્યારે એ કોચ તમને ગાઈડ આપે અને તમારા બોડીને ફરી પાછું મેન્ટેન કરવામાં તમને હેલ્પ કરે. સાથે સાથે તમે જો ઓવરવેટ છો અને તમને ડર લાગે છે એક વખત ઘટી ગયા પછી ફરી પાછું વજન વધી જાય તો તો તમારું વજન ફરી પાછું ન વધે એના માટે તમે અમારા હેલ્થ ક્લબનો એ સ્ક્રીન પર એ નંબરનો કોન્ટેક્ટ કરીને અને કાયમને માટે અમારી સાથે જોડાઈ શકો છો. અમે તમારા હેલ્થના કોચ નથી પણ લાઈફના કોચ બની શકીએ છીએ. તમને સપોર્ટ આપીને તમને અને તમારા પરિવારને હેલ્ધી રાખવા માટે અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ અને કરીશું, તો એના માટે સતત અમારા સંપર્કમાં રહેજો. ધન્યવાદ.